નમસ્કાર ખેડૂત મિત્રો, Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને રાજશક્તિ આજે તમારા માટે લઈને આવી ગયું છે 25 કેવીનું ઝટકા મશીન. તમે જોઈ શકો છો, આ 25 કેવીનું ટ્રાન્સફોર્મર કવડું હોય છે, તો હું તમને હાથમાં લઈને બતાવી દઉં. આ ટ્રાન્સફોર્મર જોઈ શકો છો તમે. RR કંપનીનો વાયર યુઝ કરેલો છે. 25 KV proper આવશે, હેવી ક્વોલિટી. આ મશીનમાં જે પીસીબી આપણે ઉપયોગ કરેલી છે ને, આવડે ઉપયોગ કરેલી છે, જોઈ શકો છો. ડબલ આઈસી આવશે, મારા મશીનમાં ડબલ આઈસી આવે છે. સીપ આવશે, આપણે આમાં આઈસી નથી નાખતા, સીપ નાખીએ છીએ, એ પણ ડબલ. જોઈ શકો છો તમે, સીપ પણ ડબલ આવશે, આઈસી પણ ડબલ આવશે. એક આવે છે મોસ્ફેટ અને કેપેસિટર ક્વોલિટી પણ એવી અને ટોટલ આખી પીસીબી જ આપણે એવી બનાવેલી છે. અને રાજશક્તિ આપણી પોતાની બ્રાન્ડ છે, જોઈ શકો છો તમે, હેવી ક્વોલિટી. આ મશીન મગાવવા માટે તમને કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા મળી જવાનું છે, તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને આજે જ ત્યાં ઝટકા મશીન મગાવો. ખેડૂત મિત્રો, આપણે હેવી ક્વોલિટી દઈએ છીએ અને આમાં જે આપણે કેપેસિટર યુઝ કરીએ છીએ ને, એ પણ કંપનીનું યુઝ કરીએ છીએ. 25 યુપીસીનું કેપેસિટર આમાં આપણે યુઝ કરીએ છીએ, હેવી ક્વોલિટી. અને આ મશીન જોડે એક ચાર્જર લાવવાનું છે અને આ મશીનની કિંમત 4000 છે. 4000માં તમારે કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે. જોડે આવવાનું છે ચાર્જર અને એક પંપમાં જોઈન્ટ થાય એવો કેબલ પણ જોડે આવે છે. ચાલો, આપણે મશીન ચેક કરીને ઝટકો જોઈએ. ખેડૂત મિત્રો, તમે અવાજથી અંદાજો લગાવી શકો કે ઝટકો કેટલો હેવી આવે છે. મિનિમમ 4 ઇંચ જેટલો ઝટકો ફેંકે છે આપણે. અને વાડી ફરતી કરજો, તમે જ્યારે ફેન્સિંગમાં આપો છો ને, તો આનો પાવર ડબલ થઈ જાય છે. એટલે જે 4 ઇંચનો ફેંકે છે ને, 6 ઇંચનો ઝટકો ફેંકે જ્યારે ફેન્સિંગમાં આવે ત્યારે. અને જેટલું ફેન્સિંગ લાંબુ હોય એમ હેવી ઝટકો થતો જાય છે. અને ક્વોલિટી આવશે, એક વર્ષ ગેરંટી આવે, ચાર્જરમાં 3 મહિના ગેરંટી આવે. કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જાય. તમને જ્યારે મશીન મળે, પૈસા ત્યારે દેવાના છે ખેડૂત મિત્રો. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ ત્યાં ઝટકા મશીન મગાવો.